જય જવાન.
પાવર ગ્રીડની 765 કેવીની જે લાઇન છે, આ લાઇન વિન્ડ ફાર્મ અને સોલાર ફાર્મ જે ઊભા થાય છે એમાં જે વીજળી ઉત્પન્ન ખાનગી કંપનીઓ કરે છે એને પ્રવહન માટેની છે. તો ખાનગી કંપનીઓનો પાવર એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે આ તો કોમર્શિયલ કામ થયું, તો ખેડૂતોને કોમર્શિયલ ભાવે વળતર શા માટે નહીં, એને જંત્રીના દરે જ વળતર શા માટે? બીજું, અમારી જે જમીન છે એ આ લાઈન 35 વર્ષ ઊભવાની છે, એટલે 35 વર્ષ સુધી એને નથી થવાની, એટલે 35 વર્ષ સુધી અમારી જમીન છે એ કિંમત વિહોણી થઈ જવાની, એની કિંમત ઘટી જવાની છે. બીજું, આ આખે આખો વિસ્તાર જે છે એ ઔદ્યોગિક વિસ્તાર છે. સરકાર ડીએલપીસીની અંદર જ્યારે એક વિભાગમાંથી બીજા વિભાગમાં જમીન આપે ત્યારે એના હજારો ફેક્ટરો ધ્યાનમાં લે છે, એની 400 ગણી કિંમત એ ખરાબાની આંકે છે. તો અમારી જે જમીન છે એ તો મહામૂલિક છે, જે ફળદ્રુપ જમીન છે એની કિંમત તો આના કરતાં પણ વધારે હોવી જોઈએ. એની જગ્યાએ જંત્રીના 7.5%થી વધારી અને સરકારે માત્ર 15% કર્યા છે. આ એટલે કે એક થાંભલો ઊભો કરે એમાં 70,000, કોઈને 50,000, કોઈને 54,000 આવે છે. ખરેખર આની જગ્યાએ ખાનગી કંપનીઓએ 15 લાખ, 20 લાખ, 25 લાખ આપ્યા છે. આને આ પાવર ગ્રીડે બાજુમાંથી જ 765 કેવીની લાઈન નીકળે છે, એની અંદર 12 લાખ, 15 લાખ, 20 લાખ, 25 લાખ આપ્યા છે. તો આ ખેડૂતો શું પાકિસ્તાનના છે? આ ખેડૂતો શું ગુજરાતના નથી? બાજુવાળા ખેડૂતોમાં કાયદો અલગ હતો ને અત્યારે કાયદો અલગ થઈ ગયો, એવી તો કોઈ વાત છે નહીં. સરકાર એમ કહે છે કે અમે 200%નો વધારો કર્યો છે. તો માગણી એ છે મારે જાહેર માધ્યમોના માધ્યમથી કે બાજુની લાઈન જ્યારે થઈ ત્યાર પછી સરકારે 200%નો વધારો કર્યો, તો ત્યારે જ્યાં 15 લાખ આપ્યા છે એના 30 લાખ કરી આપો, એટલે અમે રાજી. જો નહીં આવે તો ચોમાસામાં કામ ન કરવા દેવાની અત્યારે અમે અપીલ કરી છે. સરકાર કલેક્ટરે એવું કહ્યું છે કે આવનારા દિવસોમાં નવી ગાઈડલાઈન સરકારની આવશે ને એમાં ખેડૂતને ફાયદાકારક હશે, તો ત્યાં સુધી આ કામ બંધ રાખે એવી અમારી માગણી છે.